लक्ष्य न्यूज एक नजर एक लक्ष्य ડભોઈ દરભાવતી નગરનો આઇકોનિક રોડ નવીન બનવા હેતુ સાંસદ જસુભાઈ રાઠવા તેમજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા એસી લાખના ખર્ચે આઇકોનિક રોડ માટે ખાતમુહૂર્ત કર્યું આ રોડ પર આધુનિક સુવિધા રોડની મધ્યમાં સુગંધિત ફૂલ છોડ અને બે જેટલા વિશ્રામ સ્થાન બનશે ત્યારે શોભા આ માર્ગ માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા નગરજનોને શુભેચ્છા પાઠવી હતી કોઈ પણ નગરની શોભા એટલે નગરનું મુખ્ય પ્રવેશ દ્વાર દર્ભાવતી ડભોઈ નગરના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા નગરમાં વિકાસ હેતુ અનેક કાર્ય કરી રહ્યા છે

રૂપમાં લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યા છે આજે આ ડભોઈની એન્ટ્રીનો મુખ્ય જે રસ્તો છે એ રસ્તા આઇકોનિક રોડ બનાવવાનો નિર્મળ ગુજરાતને ગ્રાન્ટ હેઠળ એંસી લાખ રૂપિયાના ખર્ચે કૃષ્ણ સિનેમાથી આંબેડકર ચોક સુધીનો રસ્તો લીધો છે જેમાં વચ્ચે ડિવાઇડરમાં અલગ અલગ જાતના ફૂલઝાડા આવશે ડેકોરેટિવ સ્ટ્રીટ લાઇટોનું પણ આયોજન કરવામાં આવ્યું છે બે ઠેકાણે ગઝીબો પણ મૂકવામાં આવશે જેથી લોકો અહીંયા આગળ બેસી પણ શકે અને એન્જોય પણ કરી શકે એટલે આ મુખ્ય રસ્તો હોય એને એની શોભે એ રીતનું આયોજન અત્યારે હાથ પર લીધું છે ભવિષ્યમાં સિનોર ચોકડી સર્કિટ હાઉસથી જે રસ્તો ગામમાં આવે છે આંબેડકર ચોકથી એને પણ લેવામાં આવશે સાથે જ આજે ભારત ચોકીસથી પોલીસ ચોકી સુધીનો રસ્તો જેનું રીસર્ફેસિંગ કરવાનું છે એ પણ બાર લાખના ખર્ચે ચાલુ કરવામાં આવશે એટલે આજના દિવસે આ બે અગત્યના કામોનું ભૂમિ પૂજન કરવામાં આવ્યું છે અને એમાં મારી સાથે આપણા સાંસદ શ્રી જસુભાઈ રાઠવા નગરપાલિકાના પ્રમુખ વિરેનભાઈ શાહ ઉપપ્રમુખ મનોજભાઈ કારોબારી ચેરમેન તેજલબેન સાથે જ ચૂંટાયેલા તમામ સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો અને ભારતીય જનતા પક્ષના તમામ હોદ્દેદારો પણ આજે અહીંયા હાજર રહ્યા છે હું દર્ભાવતી નગરીના પ્રવેશદ્વારનો જે કોઈ ઉપયોગ કરવાના છે તમામને અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું